બરાબર. એટલે પણ આપણને કોઈ મોટા મળવા આવે અને એમના હાથે આપણને પ્રવેશ મળે અથવા તો આપણને ચોકલેટ મળે અથવા તો કોઈ પુરસ્કાર મળે, એ આપણા માટે, હું પણ તમારી જેમ જ્યારે વિદ્યાર્થી હતો ને, તો એ યાદ રહી જતું એમ. આપણને યાદ રહી જાય કે હું ચોથા ધોરણમાં નિબંધ સ્પર્ધામાં હતો અથવા તો હું કોઈ રમત ગમતમાં હતો, તો એ સમયે આ પ્રકારે આપણને સ્મૃતિ બની જાય. સાહેબે જે વાત કરી એ જ વાતને હું જુદા સ્વરૂપે કહું કે આપણે ગામમાં ફરીએ, આપણા તાલુકામાં ફરીએ, તો કદાચ આજથી 15-20 વર્ષ પહેલા શાળાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધાઓ, સ્ટાફની અછત હોતી એ આપણે જોવા મળતું. એના સ્થાને રાજ્ય સરકારે ધીમે ધીમે પ્રયત્ન કરી, ફીડબેક મેળવી અને આપણી શાળાઓ કેમ મજબૂત બને એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષકો, સાહિત્ય અને સાથે સાથે એની સાથે જે જોડાતી કોમ્પ્યુટર છે, આધુનિક ટેકનોલોજી છે, બાળકોનું જે મસ્તિષ્ક છે એ જ ભવિષ્યની ધરોહર છે. બરોબર ને? આપણે આપ સૌ નાના નાના વિદ્યાર્થી ભાઈ બહેનો છો, પણ તમે પ્રતિજ્ઞા લેતા હશો ને? આપણે પ્રાર્થના થાય પછી પ્રતિજ્ઞા લઈએ કે હું ભારતનો કેવો નાગરિક બનીશ, આપણે એવું કહીએ ને? તો એવું એ નાગરિક આપણા બંધારણની અંદર જે વાતો કરી છે એ સશક્ત નાગરિકો ભવિષ્યમાં નિર્માણ કરવા હોય તો એ ક્યાંથી મળે? બધા વાલીઓને ખાસ ધ્યાન દોરું, જે સાહેબે કહ્યું છે કે જેમ આપણા ધર્મમાં, આપણા કોઈ બાબતમાં આપણે જેટલું ચુસ્તપણે પાલન કરતા હોઈએ, આપણે સવારે સાંજે ધૂપ દીવો કરતા હોય, આપણા કોઈ વડીલ ગુજરી ગયા હોય તો વર્ષે એને યાદ કરતા હોઈએ ભૂલ્યા વગર, એમાં કશું ચૂક ના થાય. એમ તમે એવું સમજો કે આ બાળકોને સ્વસ્થ નિરોગી રાખી અને નિયમિત સ્કૂલે મોકલવા પણ એક તમારો ધર્મ છે. એ જો તમે આજે ચૂકશો તો જે સરકાર આ બધી સુવિધાઓ, આ બધા શિક્ષકો જે એમને જ્ઞાન આપતા હશે એ જો ચૂકી જશે, એનું નુકસાન કહેવાય ને, આપણે બેંકમાં તમે 20-25 વર્ષ પહેલા 1000 રૂપિયા મૂક્યા હોય તો આજે એનું વ્યાજ થઈને કેટલું થઈ જાય. એમ આજે મેળવેલું જ્ઞાન ભવિષ્યમાં અનેક ગણું વધી જાય છે. હું પણ તમારા બધાની જેમ એક પ્રાથમિક શાળા, સરકારી શાળામાં ભણેલો છું, છેક સ્કૂલથી લઈને તો કોલેજ સુધી. એટલે ક્યાંય પ્રાઇવેટ સ્કૂલમાં મોકલવાની જરૂર હોતી નથી. પાછા બીજું કહીએ તો છેક અંતરિયાળ કોઈ પણ ગામડું હોય તો શિક્ષકો સરકારે નક્કી કરેલ પરીક્ષાઓ આપી અને પસંદ થઈને અહીંયા આવતા હોય. એટલે વિચાર કરો કે એ સ્કૂલ, એ શિક્ષકો વધારે સારા હશે કે કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં ઓછા પગારમાં કામ કરતા સારા હશે? એટલે વાલીઓએ ખાસ જોવાનું છે અને બાળકોએ ખાસ જોવાનું છે કે જેમ આપણે અહીંયા 100% હાજરીવાળા જે ભાઈઓ બહેનો હતા તો એમને નોટબુકો મળી ને, તો નેક્સ્ટ ટાઈમ નોટબુકો બધાને મળવી જોઈએ, કોઈની હાજરી ઓછી ના થવી જોઈએ, સિવાય કે કોઈ માંદગી હોય, બરોબર ને? બાકી કોઈ પણ સામાજિક પ્રસંગોમાં કે બીજા ત્રીજામાં આપણે કેમ આપણે ગામડામાં સૌરાષ્ટ્રમાં જઈએ ને તો જ્યાં અથવા ગાયો ભેંસોનું જ્યાં પાલન થતું હોય તો ગમે તે સામાજિક પ્રસંગ હોય પણ બહેનો સાંજ પડે ગાય ભેંસનું જે પણ એને સારવાર જોતી હોય તો એનું આયોજન કરીને જતા હોય, એમાં કશું ચૂક ના પડે એમ કે દૂધ તો સાંજે ભરાવાનું જ છે. એમ આપણા બાળકોના ભણવાનું આયોજન કરી એની આજુબાજુ કંઈ પણ આયોજન થવું જોઈએ, બરોબર? એટલે એક નાનકડી તમને હવે મારે સ્પર્ધા તમે એવા વિદ્યાર્થી જોડે કરી છે કે હવે રાજ્ય કક્ષાએ જેમનો નંબર આવ્યો છે એટલે એના તુલનામાં તો હું વાર્તા ના કરી શકું, હે? પણ આપણા દેશમાં એક નાનકડા ગામડામાં એક દરિયા કિનારે એક કહેવાય ને કે જિજ્ઞાસુ, એક સુંદર મજાના, એક નિર્દોષ ભાવના એક વિદ્યાર્થી હતા. એમના પિતા માછીમારી કરતા, એ બાળક પણ એમના પિતા સાથે જ હતા, બે ભાઈઓ હતા, બરોબર? પણ એના શિક્ષક બહુ સારા હતા. શિક્ષક અને વિદ્યાર્થી માટે એટલો પ્રેમ, અને વિદ્યાર્થી પણ એના શિક્ષક એના માટે કહેવાય ને કે ભગવાન સમાન. એ વિદ્યાર્થી નાનપણથી એ શિક્ષકના કહ્યા મુજબ ચાલતો રહ્યો અને ધીમે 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 કરીને એનું પ્રાથમિક શિક્ષણ હોય, માધ્યમિક શિક્ષણ હોય, તમે આ બધું પૂરું કરો પછી અહીંથી આ ત્રણ બહેનો હમણાં ગયા પછી એ કંઈક જિલ્લા કક્ષાએ કોઈ સ્કૂલોમાં આગળ ભણવા જાય, એના પછી રાજ્ય કક્ષાએ અથવા દેશની કોઈ નામચીન કોલેજો હોય એમાં ટેકનોલોજી હોય કે આર્ટ્સ હોય કે કોમર્સ હોય એનો અભ્યાસ કરે, બરોબર? તો એ વિદ્યાર્થી અભ્યાસ કરી અને ક્યાં સુધી પહોંચ્યા? દેશના રાષ્ટ્રપતિ બન્યા. શું બન્યા? દેશના રાષ્ટ્રપતિ. અને હમણાં હમણાં જ આપણે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું, હે ને? એમાં કયા પ્રકારની મિસાઇલોનો ઉપયોગ થયો હતો? કોઈ નામ યાદ છે? કોઈ એક મિસાઇલનું નામ કોઈને પણ યાદ હોય તો? યુદ્ધ થયું તો ખબર છે? ખબર છે? કોઈને પણ યાદ હોય તો, અંદરથી કોઈને યાદ હોય તો. એમાં સૌથી વધારે ભારતની બનાવેલી એક બ્રહ્મોસ મિસાઇલ છે, એનો જ ઉપયોગ થયેલો. તો આ મિસાઇલ મેન તરીકે ઓળખાયા એવા ડોક્ટર એપીજે અબ્દુલ કલામ એક ભારતના નાના ગામડામાં એક પ્રાથમિક શાળામાં એ શિક્ષકથી સાથેના સંબંધથી તૈયાર થઈ અને છેક કહેવાય ને કે અત્યારે દુનિયાના ટોપ મોસ્ટ મિસાઇલ મેન તરીકે ગણાતા વ્યક્તિ હતા ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. તો આપણે આપણા બાળકો તમને કહું છું, આપણા જે શિક્ષક સાહેબો જે આપણને સૂચના આપે, આપણને કોઈ પણ સ્પર્ધા રાજ્ય કક્ષાની, જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની આવતી હોય તો એમાં ભાગ લેવાનો, રમત ગમત રોજ રમવાની, હા, સારો ખોરાક ખાવાનો, નિયમિત શાળાએ આવવાનો. અને તમે બધા ભવિષ્ય છો, બરોબર? આપણા તાલુકાનું, આપણા જિલ્લાનું, આપણા દેશનું. તમે જેટલું સારું શિક્ષણ લેશો તો આ બધા જે મોટા સાહેબો, ગામના વડીલો બધા અહીં આવ્યા છે, એનો હેતુ શું છે? અને જે મોટા શાળામાં પાછા જે મોટા છોકરાઓ છે, નાના છોકરાને હેરાન તો નથી કરતા? સાચવવાના હો. આપણા નાના નાના ભાઈ બહેનો છે, કોક વાર પહેલી વાર આવ્યા હોય, મમ્મીથી દૂર થયા હોય, રડતા હોય, આવું બધું કરતા હોય, થોડો નાસ્તો ખવડાવવાનો, થોડી વાર્તા કરવાની, બરોબર? સૌનો આભાર માનું છું, ગામના વડીલો, બરોબર, અહીંના શિક્ષક મિત્રો અને સૌ વાલા વિદ્યાર્થી ભાઈ.